સિંઘમ ફ્રેન્ચાઇઝીની ત્રીજી ફિલ્મ સિંઘમ અગેઇન દિવાળીના અવસર પર સિનેમાઘરોમાં રિલીઝ થશે. મેકર્સ દ્વારા વાતની પુષ્ટિ કરવામાં આવી છે. તો બીજી તરફ ફિલ્મ ભૂલભુલૈયા પણ આ દિવસે રિલીઝ થવા જઈ રહી છે. આવી સ્થિતિમાં બંને ફિલ્મો વચ્ચે જબરદસ્ત ટક્કર જોવા મળી શકે છે. સિંઘમ અગેઇન ફિલ્મમાં રોહિત શેટ્ટીની કોપ યુનિવર્સના ત્રણેય હીરો અક્ષય કુમાર, અજય દેવગન અને રણવીર સિંહ સાથે જોવા મળશે. આ ફિલ્મમાં કરીના કપૂર અને દીપિકા પદુકોણ પણ જોવા મળશે. અર્જુન કપૂર વિલનની ભૂમિકામાં છે. બીજી તરફ કાર્તિક આર્યન અને તૃપ્તિ ડિમરી ફિલ્મ ભૂલભુલૈયા 3માં મુખ્ય ભૂમિકામાં છે. વિદ્યા બાલન પણ મંજુલિકાના રોલમાં જોવા મળશે. મહત્વનું છે કે અજય દેવગનને ગયા ગુરુવારે જ આ વાતની પુષ્ટિ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.